નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાને કુદરતે ખૂબ જ વિશાળ કુદરતી સંપત્તિનો ભંડાર આપેલો છે અને તેમાં પણ નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલ ધાર સિમેલ ગામમાં આજકાલ ધોધ નિહાળવા માટે ગુજરાતના દૂર દૂરના પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ધાર સિમેલમાં આવેલો આ ધોધ લગભગ 70 ફૂટ જેટલી ઊંચાઈ ઉપરથી પડી રહ્યો છે અને સારો વરસાદ પડવાના કારણે આ વખતે ડુંગર વિસ્તારના નાના નાના ઝરણાઓ પણ ફૂટી નીકળ્યા છે અને પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી છે. છોટાઉદેપુર જિલ્લામાં સારો વરસાદ પડવાના કારણે ડુંગર વિસ્તારના નાના ઝરણાઓ ખુલી ગયા છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ડુંગરોએ તો જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. કુદરતી સૌંદર્યની સાથે સાથે કુદરતી ધોધ પણ વહેતા થયા છે અને આ ધોધ નિહાળવા માટે અને તેમાં નાહવા માટે આજુબાજુના જિલ્લાના પ્રવાસીઓ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી રહ્યા છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલું ધાર સિમેલ ગામ, જ્યાં વરસાદના પાણીમાં વખતે ડુંગરમાંથી પડતો ધોધ જોવા માટે ગુજરાતના દૂર સુદૂરના પ્રવાસીઓ આજકાલ નસવાડી તાલુકાના મહેમાન બની રહ્યા છે અને આ ધોધ જોવાનો આનંદ પણ કંઈક અલગ જ છે. પહાડોની વચ્ચે આવેલા અતિ રમણીય ધોધને જોવા માટે પ્રકૃતિના ખોળે સોળે કળા વચ્ચે, કુદરતી ઝરણા વચ્ચે અને ખૂબ સરસ પડતો આ ધોધ જોવા માટે લોકો ઉમટી રહ્યા છે. આ ઝરણામાંથી પહાડ પરથી અંદાજે 70 ફૂટ કરતાં વધારે ઊંચાઈ ઉપરથી આ ધોધ પડી રહ્યો છે. આ ડુંગર વિસ્તારમાં આવેલ ધોધ અતિ રમણીય છે. નર્મદાનો કાંઠો અને ત્યાં આવેલો આ ધાર સિમેલનો ધોધ, જેના કારણે ડુંગર વિસ્તારના લોકો માટે પ્રિય બની રહ્યો છે. આ ધોધના આજુબાજુના ગામોમાં સ્થાનિક લોકો સિવાય કોઈ આવતું જતું પણ નહોતું, પરંતુ જેમ જેમ આ ધોધની લોકપ્રિયતા બનતી ગઈ, લોકોમાં એક પછી એક પ્રવાસીઓ આવતા ગયા અને વર્ષો વર્ષ આ ધોધ ફેમસ થતો ગયો, પ્રખ્યાત થતો ગયો. હવે તો આ વિસ્તાર પણ લોકોને એટલો જ પ્રિય લાગવા લાગ્યો છે. ધોધની સાથે સાથે જંગલ અને એડવેન્ચરની મજા પણ અહીંયા મળી જતી હોય છે. ધોધથી આસપાસના ગામોના લોકોમાં ખૂબ આનંદની લાગણી છવાઈ ગઈ છે અને આ ધોધ જોવા માટે આવનાર લોકો પણ ખૂબ જ ખુશ થઈ અને એક દિવસના પ્રવાસની મજા માણી ભરપૂર ભાથું લઈ અને અહીંયાથી રવાના થતા હોય છે. આ ધોધ ઉપર આવવા જવા માટે રસ્તો કાચો છે. ધોધ સુધી પહોંચવામાં ભારે મુશ્કેલી પણ પડે છે અને લગભગ 1 કિલોમીટર જેટલું અંતર તમારે ટ્રેકિંગ કરી, એટલે કે ચાલીને જવું પડે છે. ધોધ સુધી પહોંચવા માટે પ્રવાસીઓને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. એટલે વધારે વજનવાળા, ઉંમરલાયક અને જે લોકો ચાલી શકતા ન હોય, પગની તકલીફ હોય તેવા લોકોએ આ જગ્યાની મુલાકાત લેવાનું ટાળવું.
પ્રવાસીઓને અહીંયા તકલીફ પણ પડે છે. પહાડ પર પગદંડી રસ્તા પરથી આ ધોધ સુધી પહોંચાય છે. જેથી સરકાર દ્વારા આ ધોધને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો આ ધોધને ડેવલપ કરવામાં આવે અને આ પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થાય. તો આ ધોધ સુધી પહોંચવા માટે પાકો રસ્તો બનાવવામાં આવે તેવી માંગ આજુબાજુના સ્થાનિક લોકો કરી રહ્યા છે, પ્રવાસીઓ પણ કરી રહ્યા છે. પણ હાલ તો પ્રવાસીઓનો જાણે કે અહીંયા રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ છે. આ વખતે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ પણ સારો થયો છે અને સારા વરસાદના કારણે ધાર સિમેલનો આ ધોધ જીવંત બન્યો છે અને એ ધોધ ઉપરથી પડતા કુદરતી ઝરણાની અંદર નહાતા લોકોને જોવા અને એની મજા માણવી એ કંઈક અલગ જ છે. જાણે કે કોઈક વિદેશી વોટર પાર્કની અંદર આપણે મોંઘા ટિકિટના દર ખર્ચી અને ચાર્જ ચૂકવીને પણ જે મજા ન માણી શકીએ તેવી મજા અહીંયા ધાર સિમેલના આ ધોધમાં માણવા મળતી હોવાથી લોકો ખૂબ જ તકલીફ વેઠીને પણ કાચા રસ્તા ઉપર પસાર થઈને, ટ્રેકિંગ કરીને અને અનેક મુશ્કેલીઓ વેઠીને પણ આ ધોધ સુધી આવવાની પોતાની જે આશા છે જે એને રોકી શકતા નથી અને પોતાનું મન બરાબર બનાવી અને શહેરના લોકો જે ક્યારેય પણ આવી રીતે ચાલવા ટેવાયેલા નથી એવા લોકો અહીંયા આ ધોધમાં મજા માણવા આવતા હોય છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને હા, તંત્રને વિનંતી છે કે આવા સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે જો વિકસાવવામાં આવે તો આજુબાજુના લોકોને રોજગારી પણ મળી રહે અને પ્રવાસન ઉદ્યોગને પણ થોડું પ્રોત્સાહન મળે. માટે સરકારશ્રીના અધિકારીઓ અને તંત્રના નેતાઓ વગેરેને વિનંતી છે કે આની મુલાકાત લે અને અવશ્ય આ સ્થળને ડેવલપ કરવું જોઈએ. ઇરફાન મકરાણી સાથે DB live news, Chhota Udepur.
Naswadi તાલુકામાં ધારસીમેલ ગામ પાસે ધારસીમેલ ધોધ આવેલો છે, જે ધારસીમેલથી માત્ર 1થી 1.5 કિલોમીટરના અંતરે જ આવેલો છે. અને આ ધોધ એ કુદરતી દ્રશ્યોની વચ્ચે જે ધોધ આવેલો છે, તમને જે જોઈને તમે ખૂબ જ આનંદિત થઈ જશો અને ખૂબ જ પ્રફુલ્લિત થઈ જશો. તમે તમારો શરીરનો બધો સ્ટ્રેસ, બધું ટેન્શન તમે બધું જ ભૂલી જશો અને અહીંયાના જે કુદરતી દ્રશ્યો છે એમાં તમે લુપ્ત થઈ જશો અને તમને એવું થશે કે તમે અહીંયા જ રહો અને તમે અહીંયા જોઈને તમે આમ અંદરથી ખુશ થઈ જશો. જે અહીંયાથી 1.5 જ કિલોમીટર ટ્રેક છે, પણ જે 1.5 કિલોમીટર ટ્રેક છે એ જંગલના વચ્ચેથી પહાડ ચડીને અને જે આવવાનો છે, તમને ખૂબ જ આનંદ આવશે. અને જે 1.5 કિલોમીટરના ટ્રેક પછી જો તમે આ ધોધ નિહાળશો તો તમે પ્રફુલ્લિત થઈ જશો અને તમને એવું થશે કે અહીંયા વારે વાર આવવું જોઈએ. હું તમને એક જ સલાહ આપીશ કે તમારે તમારા ફેમિલી સાથે, તમારા ગ્રુપ સાથે વારે વારે વર્ષમાં 1થી 2 વખત તો તમારે અહીંયા આવવું જ જોઈએ, કારણ કે આવું તમને પણ મજા આવે, તમારા ફ્રેન્ડ્સને પણ મજા આવે અને તમારા ફેમિલી પણ મજા આવે. Thank you.
અહીંયા તમને એ શહેરની દુનિયા કરતાં કેવું લાગે?
અહીંયા શહેરની દુનિયા કરતાં ખૂબ જ અલગ લાગ્યું. શહેરની દુનિયામાં એક સ્ટ્રેસ હોય છે કે વર્કલોડ છે, કે આ કરવાનું છે, આ કરવાનું છે. સન્ડે પણ હવે હોલિડે નથી મળતા વર્કમાંથી. એમાં તમે આવો ટાઈમ કાઢીને તમે અહીંયા આવો, તમે અહીંયાના દ્રશ્યો જુઓ, તમે અહીંયાનું વાતાવરણ જુઓ, તમે અહીંયાના કુદરતી સૌંદર્ય જુઓ, તો તમે અહીંયા જોઈને ખૂબ જ લુપ્ત થઈ જશો અને તમે ઈચ્છો કે અહીંયા આવવું જ જોઈએ.
માનવ સર્જિત દુનિયાથી કેવું લાગે છે એમ? એના કરતાં કેવું લાગે છે?
માનવ સર્જિત દુનિયાથી અલગ એટલે તમે લેપટોપ છે, મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, તમે એમાં તમે દુનિયા નથી જોઈ શકતા. પણ જો તમે જાતે તમે બહાર નીકળશો તો તમને ખબર પડશે કે દુનિયા શું છે. તમે જેમ ફરતા રહેશો એમ તમને ખબર પડશે કે દુનિયા કેટલી મોટી છે, કેટલી વિશાળ છે, શું શું આવેલું છે. એમાં તમે વધારે તમે અનુભવ કરી શકશો અને તમને એમાં વધારે જાણકારી મળશે. જે તમે મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, એના કરતાં તમને વધારે જાણકારી મળશે.
તમને અહીંયા આવીને કેટલો અનુભવ થયો? કેવો અનુભવ થયો?
મને અહીંયા આવીને ખૂબ જ સરસ અનુભવ થયો છે. જે ગામથી જે ટ્રેક છે, જે પહાડ વચ્ચે ચાલીને આવેલા, જંગલો વચ્ચે કુદરતી સૌંદર્યો છે, જે નિહાળતા નિહાળતા આવ્યા, જે પક્ષીઓના અવાજ વચ્ચે, નદીઓના ખળખળ વહેતી નદીઓ વચ્ચેથી જે આવ્યા છે, આમ અમને પણ અંદરથી ખૂબ જ આનંદ ફીલ થયો છે. અને એ સાંભળ્યા પછી તો બધો જ મેન્ટલ સ્ટ્રેસ ને બધું જ દૂર થઈ ગયું છે અને ખૂબ જ આનંદ અનુભવ્યો છે.